જય શ્રી કૃષ્ણ. તમામ ખેડૂત મિત્રોને આજ સવારના જય શ્રી કૃષ્ણ. ગોવા લોકો વિવિધ પ્રવૃત્તિઓ માટે આવતા હોય છે. અમે એક નાળિયેરી ફાર્મની વિઝિટ માટે આવ્યા, એ પણ એટલા માટે કે અત્યારે ખેતીની જે પરિસ્થિતિ થઈ રહી છે એમાં આ એક પાક એવો છે કે જો એ આપણા ત્યાં થઈ જાય તો ખેડૂતોનું જીવન ધોરણ બદલાઈ શકતું હોય છે. તો અમે સ્પેશિયલી આ વિઝિટ કરવાનું કારણ હતું કે આ કયા વાતાવરણમાં થઈ શકે, કઈ જમીનમાં થઈ શકે. અમને પણ એવું હતું કે આ નાળિયેરી માત્ર દરિયા કિનારે થઈ શકે, પરંતુ અહીંયા આવ્યા પછી જે ડીજે કંપની છે એના ચેરમેન મિસ્ટર લોબો સર, એમણે ઝીણવટભરી એમની 40 વર્ષની મહેનતના અંતે વિવિધ દેશોની મુલાકાત, કેટલી બધી વેરાયટીઝને ચેક કરીને એમણે આ નવી વેરાયટી સંપૂર્ણ નામની એક વેરાયટી ઉત્પન્ન કરી છે, જેમાં એ આપણી જમીનમાં બનાસકાંઠા, ઉત્તર ગુજરાત કે ગુજરાતની જમીન પર થઈ શકશે અને દરેક છોડની એ ગેરંટી આપી રહ્યા છે. સૌથી વધારે સંપૂર્ણ જ કેમ તો કે બીજી નાળિયેરીમાં 80થી 100 નાળિયેર આવવાની શક્યતાઓ છે, આમાં 250થી 300 નાળિયેરની એ ગેરંટી આપે છે. અને ગેરંટી એટલા માટે આપી શકે છે કે એનો પ્રયોગ અહીંયા થઈ ચૂક્યો છે. એમણે આંધ્રમાં, કર્ણાટકમાં અને ગોવામાં આનો પ્રયોગ કર્યો છે. એમની પાસે સંપૂર્ણ ડેટાબેઝ માહિતી છે અને એમની જે કામ કરવાની પદ્ધતિ છે 100% વિશ્વાસ કરી શકાય એવી છે. તો આપણા ત્યાં જો આ લાગે અને 250થી 300 નાળિયેર વર્ષે આવે અને 60 વર્ષ સુધી, આ વિચાર તો કરો કે જે ખેતીમાંથી આપણે પારાવાર નુકસાન એનાથી થાકી જઈ રહ્યા છીએ, તો આ એક પેન્શન બેઝ યોજના કહી શકાય. એક વૃક્ષ વાવીએ આપણે તો આપણા બાળકો સુધી આનો લાભ મળવાનો છે અને એનો બહુ કોઈ મોટો ખર્ચ પણ નથી. અને એ બધી ચિંતા તમે આપણા બેન કૃષિના ઋષિ નીતુબેન પર છોડી દો, એ અને એમની ટીમ તમને સંપૂર્ણ માર્ગદર્શન કરશે અને જ્યાં તમે અટકશો ત્યાં એ પૂર્ણ કરશે. ખાલી ભરોસો કરી અને આપણે એ દિશામાં જોવાની જરૂર છે. આપણા બનાસકાંઠાનું જીવન ધોરણ બદલાઈ જાય એ માટે સંપૂર્ણ ટીમ અમે બધા તન મન ધનથી ખેડૂત સમાજની સાથે રહીશું. આપ સર્વને સવારના જય શ્રી કૃષ્ણ.